ભગવાન શિવના 10 અવતારો બીજા જે થયા છે, મુખ્ય અવતારો જેને કહેવાય છે, એ 10 અવતારોની સાથે એક એક શક્તિએ કામ કર્યું છે. અને એ શિવના અવતારની શક્તિની સાથે પૂજા કરીએ તો શું ફળ મળે છે એ શિવ મહાપુરાણ બતાવે છે. ભગવાનનો પહેલો અવતાર છે મહાકાલ. મહાકાલની સાથે શક્તિ રહી છે કોણ? મહાકાલી. અને આ મહાકાલ અને મહાકાલીની ઉપાસના જો કરવામાં આવે તો મેરે ભાઈ બહેન, સહજ મોક્ષ અને સંસારના સકલ ભોગને ભોગવનાર એ સાધક બને છે. એ જ ભગવાન શિવનો બીજો અવતાર છે તાર અવતાર. એમની સાથે શક્તિ તારાદેવી રહી છે. ભગવાન શિવનો ત્રીજો અવતાર છે બાલ ભુવનેશ. એમની સાથે શક્તિ શિવાર્યા છે. ભગવાન શિવનો ચોથો અવતાર છે ષોડશ શ્રી વિદ્યા. એમની સાથે શક્તિ ષોડશી શ્રી વિદ્યા રહી છે. અને આ અવતારનું કોઈ તંત્ર અને મંત્ર દ્વારા સાધના કરે તો મેરે ભાઈ બહેન, સર્વદા પ્રકારે સુખ આ અવતાર પ્રદાન કરે છે. ભગવાન શિવનો પાંચમો અવતાર થયો છે ભૈરવ સ્વરૂપે. એમની સાથે શક્તિ રહી છે ભૈરવી. છઠ્ઠો અવતાર છે છિન્નમસ્તક. એમની સાથે શક્તિ છે છિન્નમસ્તા. સાતમો અવતાર છે ગુમવાન અને એમનો સાથે શક્તિ રમણ કરે છે ગુમાવતી. આઠમો અવતાર ભગવાનનો છે. આ અવતાર લગભગ બધાને ખબર હશે, બગલામુખ. આ તંત્ર સાધના છે. આપણે ત્યાં બે સાધનાઓ મળે, મંત્ર સાધના અને તંત્ર સાધના. તો તંત્ર સાધનાની અંદર આ જે બગલામુખ છે ને, એ ભગવાન શિવનો એક અવતાર છે અને એમની સાથે શક્તિ છે એ બગલામુખી છે. આ અવતારની જેને સિદ્ધિ મળે એમનું સર્વ પ્રકારે મંગલ થાય છે. ભગવાન શિવનો નવમો અવતાર છે માતંગ, સાથે શક્તિ છે માતંગી. અને દસમો અવતાર છે કમલ અવતાર અને એમની સાથે મા કમલા રહી આ અને શક્તિ સ્વરૂપે નિવાસ કરે છે. આવા બહુ સુંદર મજાના શિવના 10 અવતાર.